પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આંખ વિભાગ દ્વારા મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે, પરંતુ આધુનિક ઢબે ઓપરેશન કરવાનું ફેકો મશીન બંધ હોવાથી અન્ય મશીનો મારફતે ડોક્ટર અને મોતિયાનું ઓપરેશન કરવાની ફરજ પડી રહી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ હાલ મેડિકલ કોલેજ હસ્તક છે. આ હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. હોસ્પિટલમાં આવેલ આંખ વિભાગમાં હાલ દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, તેમજ મોતિયાના ઓપરેશન માટે પણ અનેક દર્દીઓ આવતા હોય છે. પરંતુ આંખ વિભાગનું આધુનિક ઢબે ઓપરેશન કરવામાં ઉપયોગ થતું ફેકો મશીન છેલ્લા એક માસથી બંધ થઈ ગયું છે, જેથી મોતિયાના ઓપરેશન માટે અન્ય સામાન્ય મશીનો દ્વારા ડોક્ટરોને મોતિયાના ઓપરેશન કરવાની ફરજ પડે છે. આ બાબતે સામાજિક આગેવાને હોસ્પિટલના તંત્રને રજૂઆત કરી છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં હાલમાં જે મેડિકલ કોલેજ આવવાથી ડૉક્ટરો સારા પણ હોય, ડૉક્ટરો સારી સંખ્યામાં હોય, બહારથી પણ જે આવતા હોય, એસઆરમાં આવ્યો હોય, બહારથી ડૉક્ટરોની નિમણૂકો થયેલું હોય, પણ જે ખાટલે મોટી ખોટ કે જે મિશીનરીજ છે, મિશીનરીજ પૂરી ના આપે. એક ફેકો કરીને મિશીન આવે છે, એ મિશીન આજે દોઢ મહિનાથી બંધ છે. અને અમે અંદર તંત્રને પૂછતા તો તંત્ર એવો જવાબ આપ્યો કે કલેક્ટરની પ્રોસિજરમાં નવું મિશીન આવી જાય. આ મિશીનની અંદરમાં થોડી ઘણી ખામી હોય તો એને રિપેર કરાવી લેવું જોઈએ અને કામ તો ચાલુ રખાવવું જોઈએ ને, કારણ કે ટેકનોલોજીવાળા જે અટાણે ઓપરેશન કરવાનું હોય એ કંઈ થતા નથી. સાદા ઓપરેશન મોતિયાના થતા હોય તો આંખમાં એવી ને એવી ખામી રહી જતી હોય અમુકને, તો એ ફરિયાદ ઉપર ઉઠે. એટલે મારું કહેવાનું છે કે તાત્કાલિકમાં તાત્કાલિક આ મિશીનરી આપવી જોઈએ અને જેની અંદરમાં આવતું હોય એની પર તાત્કાલિક મંગાવવું જોઈએ, કારણ કે દોઢ દોઢ મહિના થઈ જાય અને વસ્તુને આપણે પૂછતાછ ન કરીએ અને તંત્રની રજૂઆત ન કરીએ તો એનો કોઈ મતલબ નથી. આ ગરીબ દર્દીઓ માટેનું છે અને ગરીબ દર્દીઓ માટે એટલી ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, આપણે ડૉક્ટરનો પગારો આપવામાં આવે છે, તો પણ એ આ મિશીનરી કેમ વસાવતા નથી? તો મારો વહેલી તકે તંત્રને રજૂઆત છે કે આ મિશીનરી વસાવે.
એક તરફ હાલ શિયાળાની સિઝનમાં મોતિયાના ઓપરેશન માટે દર્દીઓનો ઘસારો હોય છે, તેવામાં જ આધુનિક મશીન બંધ થઈ જતા દર્દીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. Ashok Thanki, Gujarat news, Porbandar.